મહેસાણાના વિજાપુરમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીજે ચાવડાના સમર્થકો સાથે ભાજપના ઘણા જૂના દિગ્ગજો પણ હાજર રહ્યા. પણ મંચ પર લાંબા સમય પછી ડોક્ટર એ કે પટેલની ઉપસ્થિતિ જોવા મળી. સીજે ચાવડાને ભાજપમાં જોડાવાના મહેસાણા જિલ્લાના વિજાપુરમાં યોજાયેલ કાર્યક્રમમાં સૌથી વધુ સૂચક હાજરી કોઈની હોય તો એ છે ડોક્ટર એ કે પટેલની. લોકસભાની ચૂંટણીમાં અટલ અડવાણી સહિતના નેતાઓ જ્યારે ચૂંટણી હાર્યા હતા ત્યારે ભાજપની ટિકિટ પર ચૂંટાઈને લોકસભામાં પહોંચનાર એ કે પટેલ પ્રથમ સાંસદ હતા. ઉંમર અને સ્વાસ્થ્યના કારણે લાંબા સમયથી એ કે પટેલ પક્ષના કાર્યક્રમમાં ક્યારેય હાજર નહોતા રહી શકતા. જો કે આજે તેઓ વિજાપુરમાં ભાજપના મંચ પર સાંસદ શારદાબેન પટેલની બાજુમાં બેઠેલા દેખાયા. જિલ્લાના એક સમયના દિગ્ગજ નેતા અને અટલ સરકારમાં મંત્રી રહી ચૂકેલા એ કે પટેલ ઉપસ્થિત રહ્યાનું ધ્યાનમાં આવતા જ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ડોક્ટર એ કે પટેલને રૂબરૂ મળીને તેમના આશીર્વાદ પણ મેળવ્યા. પીએમ મોદી છેલ્લે જ્યારે મહેસાણા જિલ્લાના ખેરાલુના કાર્યક્રમમાં આવ્યા હતા ત્યારે એ કે પટેલ પ્રધાનમંત્રી મોદી સાથે રાજભવનમાં મુલાકાત કરી હતી. મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં એ કે પટેલનું નામ રાજનેતાની સાથે સાથે સેવાભાવી ડોક્ટર તરીકેનું પણ રહેલું છે.